હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો ફરીથી તમારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ જો અમારા ભાઈ કંઈક કંઈક ઝાકળ આવેલો છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ એવું છે. જો તમને બતાડો હમણાં ગાડીઓનો નજારો હોય. જો ઝાકળ છે મસ્ત મસ્ત. અને આવું ગુડ મોર્નિંગ ભાઈ જોવું હોય ને તો ગામડાની વાડીઓમાં જોવા મળે, એકદમ નેચરલ વાતાવરણ. જો સુરત દાદા સડી ગયા છે રહેવા. ઝાકળ એટલે ફૂલે ફૂલ છે. જો આ બહુ સેટા ઝાડવા નથી, નજીક જ છે તો એ દેખાતા નથી. અને શીંગું પણ પાકવાનો ટાઈમ થઈ ગયો છે હવે. તો કેમ પણ બધી વાડીનો નજારો એકદમ સરસ મજાનો આવે છે. તો આપણે હેલે જઈએ હવે ઘેરે, કેમ કે આજ આપણે કપામાં હાથી આપવાનો ઓર્ડર આવેલા છે, મરસીમાં આવેલા છે. એક મરસીનો ઓર્ડર છે ને બે જગ્યાએ કપામાં પાળા બાંધવાના છે. પછી મોટું ટ્રેક્ટર લઈને પંચું મારવા જવાનું હોય. બે ત્રણ ઓર્ડર આવેલા છે. તો આજ આખો દી ટ્રેક્ટરમાં જ રહેવાનું. હવે આ નેટ હાઉસ, આમાં રોપ બોપ કંઈ કર્યું નથી, કેમ કે મરચીનો રોપ હતો એ વેસાઈ ગયો છે, શેરડીનો વેસાઈ ગયો છે. હવે પીડ્યું હવે ખાલી મરચી વાવી છે, પણ હવે થઈ જાય તો. તો આપણે હવાર હવારમાં હાથી હાંકતા હતા, તો હાથી હાંકવા પૂગી ગયા હા અને મરસીમાં રાપ કાઢી નાખી છે અને હવે પાળા પાળા અડધા બાંધી દીધા છે. તો કરી દીધેલું છે હાલતું. તો પાણી પીવા આવ્યા હા, તો ઘડીક સાંયો છે તો મજા આવી બે હવાની. હિસકે ઘડીક બેઠા છે એ આરામ કરવા ને ફાંકી બાકી ખાઈને હમણાં કરીએ પાછું હાલતું. વાગી ગયા છે 12, એટલે આપણે થઈ જશે એક જેવું થઈ જશે પાળા બાંધવામાં, કેમ કે 8 વીઘાના પાળા છે ને એમાં થોડા ઘણા તો બાંધી દીધા છે. ને આપણે ફાંકી ખાઈ નાખી સિલ્વર પડી ગઈ. કોણ કોણ ખાય છે સિલ્વર પડી ગઈ કહેજો ભાઈ. આપણે ભાઈ ફાંકી વગર હાલે નહીં, કેમ કે કામ જ એવું છે આપણે, તો ફાંકી વગર કંઈ હાલે નહીં, ફાંકી ખાવી જ પડે. એવું કામ કંટાળાવાળું કામ છે હાવ. ને જો આ વાડીનો નજારો, આ છે સિંગ ને સામે ઊભી મરચી છે ને આપણું ટ્રેક્ટર આમ પીડ્યું છે, દેખાતું છે. જો વાડીઓમાં ભાઈ બબ્બે માળના બંગલા હોય ને હિંદોળો ને એને મજા આવે એકદમ વાડીઓમાં. જો આંબલીનું ઝાડ પણ મોટું જબર છે. મિત્રો ફાંકી બાકી ખાઈ લીધી છે ને જો આપણે હિંદોળાથી ભેગા છીએ ને ભાગી હવે ટ્રેક્ટર રાખવા, કેમ કે તડકો પણ ધોમ થઈ ગયો છે ને હાંકવાનું પણ થોડુંક છે વહેમું, તેફા કાઢી નાખેલા. જુઓ ભાઈ, કૂવાના પાણી જવો હા વધારે આવી ગયા.
તો ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં. ને આપણા વિડીયો સારા લાગે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો, કે એથી તમને નવા વિડીયો મને મૂકવાની મજા આવે ને નવું નવું આવું તમને કંઈક દેખાડા કરી વાડીઓમાં. જો આપણું ટ્રેક્ટર પીડ્યું સામે. જો મરસીમાં આપણે પાળા બાંધવાનું કામ હાલતું કરી દીધું. પાળા એટલે સુધી બાંધી દીધા છે, થોડાક પાળા છે ખાલી. જો મરસીમાં મલસિંગમાં બહુ મજા આવે હાંકવાની અને કામ પણ એકદમ મસ્ત મજાનું થાય. જુઓ તમે, ક્યાંય ખડ ન રહે, કાગળ તમારે દેખાતો હોય તો ઢકાઈ જાય. અને આવી રીતના ઊંધી કેની હોય આમાં. જો આ ઊંધી કેની છે, આ પાળા બાંધ્યા વગરનું. એટલું આપણે હાંકવાને એટલું હાંકી પછી સીધા વ્યા જાવ ઘેરે. ઘેરે ખાઈ પીને કપાસમાં 10 વીઘાની રાપ હાંકવાની છે, તો એ રાપ હાંકી નાખશું. એ કરી દઈએ હાલતો હાલ. ચલો મિત્રો, આપણે હાથી હાંકવા આવ્યા હા, તો કપામાં હાથી હાલતું કરી દીધું છે. એક ભાગ હાંકી નાખ્યો છે, આવડા ભાગ હાંકી નાખેલો છે. આ ભાગમાં જો હાંકવા આવ્યા છે, જો તમને આમાં ખડ દેખાડું. જો આ ખડ જો તમે જોઈ શકો છો કેટલું ખડ છે. જો હાંકતા હાંકતા પીગા છે. હમણાં હાલી જાય એટલે તમને કહું કેવડું કેવડું ખડ છે અને કેવું ખેતર થઈ જાય છે. અને વરાપ પણ સારી છે, વરસાદનો રેડો એકેય નથી આવ્યો, તો આપણે કરી હાલતું. હવે આપણે મગમાં હાથી હાંકવા આવ્યા તો આમાં કંઈક ખડ આવું છે. હમણાં હાલી જાય એટલે તમને બતાડું કેવી રીતના ખડું થઈ જાય છે. આવી રીતનું ખડ છે. તો આપણે કુથલ મારી છે, હમણાં તમને હાંકીને દેખાડું. ફાઇનલી મિત્રો, આપણે અડદમાં હાથી હાંકતા હા, તો એમાં વરસાદ આવી ગયો છે. જો પાણી ખરાઈ ગયું. જો તેમાં તો કંઈક ખડ હતું ને કંઈક આવા પાટલા થઈ ગયા છે ને વરસાદ આવી ગયો છે. વાલે એવું છે નહીં કંઈ, થોડુંક બાકી રહી ગયું છે. બાકીને તો આવી રીતના પાટલા બધા થઈ ગયા છે. તો ઠેઠ સુધી બિના રહેજો વિડીયોમાં. આપણે ફરીથી હવે આપણે જવાનું થાય કપામાં હાથી હાંકવા. હું તમને નાજીને દેખાડી કેવી રીતના જો લોકેશન ભાઈ કેમ એક નંબર છે, સરસ મજાનો વ્યૂ છે.